અરબ સમુદ્રના કિનારે કૃષ્ણ ભૂમિ દ્વારકાની નજીક અને દિવ્ય દારૂકવનની પવિત્ર ભૂમિ પર સ્થિત છે નાગેશ્વર જ્યોતિર્લિંગ. અહીંયા છે ભગવાન શિવનું નાગભૂષિત સ્વરૂપ. આ ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાંથી એક છે અને દક્ષિણ દિશાના રક્ષક તરીકે પણ માનવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર અહીંયાના દારૂકવનમાં ભક્ત સુદ્રમ અને તેમના અનુયાયીઓને સર્પાકાસુર નામનો અસુર ખૂબ હેરાન કરતો હતો, ત્યારે ભગવાન શિવે નાગ સ્વરૂપ ધારણ કરીને અસુરનો સંહાર કર્યો અને આ પવિત્ર ધામમાં જ્યોતિર્લિંગ રૂપે સ્થાપિત થયા. નાગદોષ, કાળ સર્પદોષ જેવી સમસ્યાઓથી મુક્તિ મેળવવા માટે અહીં ખાસ પૂજા થાય છે. આ મંદિર પાસે 25 મીટર ઊંચી શિવજીની પ્રસન્ન મૂર્તિ ભક્તોને શિવ તત્વ અને શાંતિની અનુભૂતિ કરાવે છે. મંદિરની નજીક દરિયાકાંઠે આવેલું લોકપ્રિય સ્થળ ભક્તોને આધ્યાત્મિક ઉર્જાની ચેતનાનો સંચાર કરાવે છે. નાગેશ્વર જ્યોતિર્લિંગનો ઉલ્લેખ શિવપુરાણ અને સ્કંદ પુરાણ જેવા ગ્રંથોમાં પણ જોવા મળે છે. કહેવાય છે કે જે ભક્ત અહીં સમર્પણ ભાવથી પૂજા કરે છે તેને નાગ દોષ તેમજ જીવનના બધા દુઃખોમાંથી મુક્તિ મળે છે. આ મંદિરમાં દરરોજ શિવ અભિષેક, રુદ્રાપાઠ અને શ્રાવણ મહિનામાં વિશેષ શિવની રથયાત્રાના દર્શન કરીને ભાવિકો ધન્યતા અનુભવે છે. દ્વારકા યાત્રા દરમિયાન નાગેશ્વર ધામના દર્શન શિવ ભક્ત માટે અનિવાર્ય માનવામાં આવે છે. તો આવો એક સાથે કહીએ, ઓમ નમઃ નાગેશ્વરાય.